હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, CHAPTER નંબર 9 વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 3 છે. આ લેક્ચરમાં આપણે પ્રમેય 9.3 અને 9.4ની વાત કરવાના છીએ. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને પછી આપણે એની સિમ્પલી સાબિતી કરીએ. તો સૌપ્રથમ આપણું પ્રમેય છે પ્રમેય 9.3. તો એમાં આપણને રકમમાં શું આપેલું છે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે, એવું આપણે અહીંયા સાબિત કરવાનું છે. તો ચલો સૌપ્રથમ તો અહીંયા આપણે આકૃતિ દોરીશું. તો અહીંયા આપણે સૌપ્રથમ એક વર્તુળ દોરી લઈએ. ચલો અહીંયા આપણે એક વર્તુળ દોરીએ. ઓકે, આપણો વર્તુળ છે અને આપણે થોડો મોટો કરી લઈએ વર્તુળને. ચલો પરફેક્ટલી. ઓકે, ચલો આપણે સરખી રીતે આને દોરી લઈએ. ઓકે, આ આપણું અહીંયા વર્તુળ છે. હવે એનું આપણે કેન્દ્ર લઈશું, અહીંયા ઓ કેન્દ્ર લઈશું. આપણે કેન્દ્રને ઓ નામ આપી દઈએ. ઓકે, હવે અહીંયા આપણે જીવા દોરીશું. તો ચલો આપણે આ વર્તુળના બે બિંદુને જોડી લીધા. અહીંયા આપણે એ નામ આપીશું ને અહીંયા આપણે બી નામ આપીશું. તો આ આપણી જીવા થઈ ગઈ એ બી. ઓકે, હવે આપણે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર આપણે લંબ દોરીશું. તો આ વર્તુળના કેન્દ્ર ઓમાંથી જીવા એ બી પર લંબ છે, તો અહીંયા આપણે લંબ છે. ઓકે, તમને સમજણ પડી ગઈ. તો આ જે લંબ છે એ અહીંયા કયા કયા બિંદુએ છે છેદે છે? એ બીને અહીંયા એમ બિંદુએ છેદે છે. એટલે આ જે ઓએમ છે એ એ બી જે આપણી જીવા છે એને દુભાગે છે. એટલે કે અહીંયા આપણે એએમ અને અહીંયા બીએમને આપણે સમાન સાબિત કરવાનું છે. તો ચલો આપણે આ જે ઓ એ છે, ઓ એ અને ઓ બીને આપણે અહીંયા જોડી લઈએ. ઓકે, આ અહીંયા આપણે ઓ એ અને ઓ બીને જોડી લીધું. તો અહીંયા આપણા બે ત્રિકોણ દેખાય છે, તમને દેખાય છે? એક આપણો ત્રિકોણ છે ઓ એમ એ, આ ત્રિકોણ, અને બીજો ત્રિકોણ છે આપણો ઓ એમ બી. આને અહીંયા આપણે એકરૂપ સાબિત કરીશું તો એએમ અને બીએમ આપણું સિમ્પલી સમાન સાબિત થઈ જશે. તો ચલો આપણે કરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે પક્ષ લખીશું, પછી આપણે સાધ્ય લખીશું અને પછી આપણે અહીંયા સાબિતી કરીશું. તો આપણે લખીએ અહીંયા. તો આપણે સૌપ્રથમ તો અહીંયા આપણે પક્ષ લખીશું. ઓકે, પક્ષમાં શું આવશે? અહીંયા જો આપણું સૌપ્રથમ તો અહીંયા ઓ કેન્દ્રિત વર્તુળ છે, જેની જીવા અહીંયા એ બી છે, જેમાં ઓ કેન્દ્રમાંથી જીવા એ બી પર લંબ દોરેલો છે, રેખાખંડ ઓએમ છે, એટલે કે અહીંયા ઓએમ લંબ એ બી છે. તો અહીંયા આપણે લખી લઈએ કે અહીંયા ઓ કેન્દ્રિત વર્તુળની જીવા, વર્તુળની વર્તુળની જીવા AB છે અને ઓ કેન્દ્રમાંથી જીવા AB પર દોરેલ લંબ રેખાખંડ OM છે. તો આપણે અહીંયા લખી શકીએ એટલે કે OM લંબ AB છે. આપણે ઓમાંથી આપણે AB પર OM લંબ દોર્યો છે, તો આપણે લખી શકીએ કે OM લંબ AB છે. આ આપણું અહીંયા ક્યાં આપેલું છે? આપણને પક્ષમાં આપેલું છે. હવે આપણે સાધ્યમાં સાબિત શું કરવાનું? જો આપણે આ લંબ છે તો પહેલાં તો આપણે એ પણ લખી શકીએ કે જે આપણા ખૂણા છે અહીંયા ખૂણો OMA અને OMB એ કેટલા થશે? તમારા લંબ છે, એટલે કે આ ખૂણો પણ તમારો 90નો થશે અને આ સાઈડ પણ તમારો ખૂણો 90નો થશે. તો અહીંયા આપણે લખી શકીએ, પક્ષમાં જ આપણે લખીશું કે માટે ખૂણો OMA બરાબર ખૂણો OMB બરાબર તમારું 90 અંશ થશે. ઓકે, હવે આપણે અહીંયા સાધ્ય લખીશું. તો સાધ્યમાં તમારે શું કરવાનું છે કે જે આ જીવાનો દુભાગી છે, એટલે કે જીવાના જે બે ભાગ છે OM અને MB, એને અહીંયા આપણે સમાન સાબિત કરવાના છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે અહીં સાધ્યમાં આપણે લખીશું, અહીંયા આપણું આવશે સાધ્ય. ઓકે, તો અહીંયા આપણે લખીશું કે અહીં આપણે AM બરાબર અહીંયા આપણે BM સાબિત કરવાનું છે. એટલે કે ઓ કેન્દ્રવાળા, ઓ કેન્દ્રમાંથી લંબ, ઓ કેન્દ્રમાંથી આપણે લખી દઈએ અહીંયા કે દોરેલ લંબ જીવાને દુભાગે છે, દોરેલ લંબ જીવાને દુભાગે છે. ઓકે, તો અહીંયા આપણું એએમ અને બીએમ આપણે સમાન સાબિત કરવાનું છે, એટલે કે ઓ કેન્દ્રમાંથી જે આપણે OM લંબ દોર્યો એ જીવાને બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. ઓકે, તો અહીંયા આપણું પક્ષ પણ થઈ ગયું, અહીંયા આપણું સાધ્ય પણ થઈ ગયું. હવે અહીંયા આપણે સાબિતી કરીશું. તો સાબિતીમાં જો જે આપણા આ બંને ત્રિકોણ છે OMA અને OMB, એને આપણે કેવા સાબિત કરીશું? અહીંયા એકરૂપ સાબિત કરીશું. તો કેવી રીતે અહીંયા આપણે એકરૂપ સાબિત થશે? તો પહેલાં તો જુઓ, સૌપ્રથમ તો આપણું અહીંયા જો આ OA અને OB શું છે? અહીંયા વર્તુળની ત્રિજ્યા છે. જો કેન્દ્રમાંથી અહીંયા વર્તુળના કોઈ કોઈ બિંદુ સુધીનું અંતર હોય એને આપણે ત્રિજ્યા કહીએ છીએ. તો OA અને OB ત્રિજ્યા છે, તો એ બંને સરખું બની જશે. પછી અહીંયા જો આ OM શું છે? બંને ત્રિકોણમાં તમારું શું છે? સામાન્ય બાજુ છે, તો OM બરાબર OM બની જશે. અને જે આપણા ખૂણા છે OMA અને OMB એ બંને કેવા છે? બંને 90 અંશના છે, તો બંને કાટખૂણા છે, તો બંને સમાન બની જશે. તો અહીંયા આપણે લખીશું કે અહીંયા આપણે સાબિતીમાં લખીશું કે અહીં આપણી સાબિતી આવશે હવે કે જે આપણા બંને ત્રિકોણ હતા કે અહીં ત્રિકોણ OMA અને ત્રિકોણ OMBમાં, તો સૌપ્રથમ જો આપણું ત્રિજ્યા બે સમાન થઈ હતી OA અને OB, તો આપણે લખી દઈએ અહીંયા કે અહીં OA બરાબર OB થશે. અને કેમ સમાન થયું? તો કે અહીંયા આપણે કારણ પણ લખીએ કે એક જ વર્તુળની ત્રિજ્યા, એક જ વર્તુળની ત્રિજ્યા. ઓકે, આ આપણું સિમ્પલી થઈ ગયું કે અહીંયા OA અને OB એટલા માટે સમાન થયું. પછી જે આપણું OM હતું એ શું હતું? સામાન્ય બાજુ હતી, એટલે કે બંને ત્રિકોણમાં આવે છે. તો અહીંયા આપણે લખીશું કે OM બરાબર OM. તો અહીંયા આપણે લખી દઈએ કે OM બરાબર OM. અને કેમ સમાન થયું? બંનેમાં OM છે, એટલે કે આપણું શું છે? અહીંયા સામાન્ય બાજુ છે. ઓકે, આપણી સામાન્ય બાજુ છે. ઓકે, પછી જે આપણા ખૂણા હતા, જે આપણા કાટખૂણા હતા, આપણે અહીંયા પક્ષમાં લખ્યું હતું કે OMA અને OMB કેટલા થશે? તમારે 90 અંશના થશે, તો એ બંને પણ સમાન થશે. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં ખૂણો OMA બરાબર ખૂણો OMB. અને આ કેમ સમાન થયા અહીંયા? તો કે જે આપણું જે OM રેખાખંડ છે એ અહીંયા AB પર લંબ છે. OM લંબ AB હોવાથી આ બંને શું છે? અહીંયા કાટખૂણા છે. ઓકે, તો આ પણ આપણું સિમ્પલી થઈ ગયું. તો જો અહીંયા બંને ત્રિકોણના ત્રણ અનુરૂપ અંગો છે અહીંયા કેવાથી આપણે સમાન થઈ ગયા. અહીંયા આપણે કહી શકીએ કે જે આપણા બંને ત્રિકોણ હતા એ બંને ત્રિકોણ કેવા છે? અહીંયા આપણે એકરૂપ છે. તો અહીંયા આપણે લખીશું, અહીંયા આપણે ચલો નીચે લખી દઈએ હવે કે અહીં માટે ત્રિકોણ OMA એકરૂપ ત્રિકોણ ત્રિકોણ OMB. અને કઈ શરતના આધારે બંને ત્રિકોણ એકરૂપ થયા? તો ચલો આપણે આકૃતિમાં જોઈ લઈએ અહીંયા કે જુઓ, અહીંયા આપણો કાટખૂણો, જ્યારે પણ તમારો કાટખૂણો આવે ત્યારે તમારે સમજી લેવાનું કે કઈ શરત આવશે. કાટખૂણો અને કર્ણ હોય તો તમારે સમજી લેવાનું કાકબા શરત આવશે. એટલે કે અહીંયા જો આ જે તમારો ત્રિકોણ છે, આ સાઈડનું ત્રિકોણ આપણે લઈએ તો એમાં જો આપણો આ ઓ છે, આ એમ છે અને આ એ છે. તો સૌપ્રથમ તો આપણું શું સમાન થયું હતું? અહીંયા આ આપણો કાટખૂણો છે, તો અહીંયા જો આપણો ઓ એ સમાન થયું હતું ઓ ઓબીને, તો આ આપણું કર્ણ છે. પછી જો આપણી OM સામાન્ય બાજુ હતી અને આ કાટખૂણો સમાન થયો હતો. તો અહીંયા શું આવશે? કાટખૂણો પણ છે, કર્ણ પણ છે અને આપણી બાજુ પણ છે. તો અહીંયા શું આવશે? કાટખૂણો, કર્ણ અને બાજુ શરતના આધારે જે આપણે કાકબા શરત હતી એકરૂપતાની, મેં તમને ત્રિકોણ ચેપ્ટરમાં શીખવાડ્યું હતું, તમારે એક ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણી કાકબા શરત આવશે, કાટખૂણો, કર્ણ અને બાજુ. તો અહીંયા આપણે લખીશું કે અહીં એકરૂપતાની કાકબા શરત મુજબ અહીંયા બંને ત્રિકોણ કેવા થાય છે? એકરૂપ થાય છે. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં એકરૂપતાની કાકબા, કાટખૂણો, કર્ણ અને બાજુ શરત મુજબ બંને ત્રિકોણ કેવા થાય છે? અહીંયા એકરૂપ સાબિત થઈ ગયા. તો જો આ બંને એકરૂપ સાબિત થયા તો એના અનુરૂપ અંગો કેવા થશે? સમાન થશે. તો એની અનુરૂપ બાજુઓ પણ સમાન થશે. તો અહીંયા આપણું આ જે એએમ અને બીએમ છે બંને ત્રિકોણમાં, એ કેવું થઈ જશે? સમાન થઈ જશે. કેમ સમાન થશે? કેમ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય તો અનુરૂપ બાજુઓ પણ સમાન થાય. એટલે સીપીસીટી મુજબ આપણું એએમ અને બીએમ સમાન થઈ જશે. તો અહીંયા આપણે લખીએ કે અહીં માટે એએમ બરાબર અહીંયા બીએમ છે. અને આ કેમ સમાન થયું? તો કે અહીંયા સીપીસીટી મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થયા. તો આજ આપણું શું છે અહીંયા જીવા હતી, તો જીવાના જે બે સરખા ભાગ હતા, એટલે કે બે ભાગ હતા એએમ અને બીએમ, એ બંને કેવા છે? સરખા છે. તો આપણે કહી શકીએ કે જેનો રેખાખંડ ઓ કેન્દ્રમાંથી રેખાખંડ ઓએમ આવતો હતો એ શું કરે છે? અહીંયા જીવાને દુભાગે છે. તો સિમ્પલી અહીંયા આપણે જે સાબિત કરવાનું હતું એ આપણું એએમ અને બીએમ આપણું સમાન સાબિત થઈ ગયું છે. ઓકે, તો આપણે સાધ્યમાં લખ્યું હતું કે એએમ અને બીએમ આપણે સમાન સાબિત કરવાનું છે, તો એ અહીંયા આપણું સિમ્પલી સાબિત થઈ ગયું છે. ઓકે, તો આ આપણો પ્રમેય થઈ ગયો 9.3. હવે આપણે જોઈએ અહીંયા પ્રમેય 9.4. તો આ શું છે? 9.3 કરતાં ઉલટો પ્રમેય છે, એટલે કે એનો પ્રતિપ્રમેય છે. આમાં આપણને શું આપેલું છે કે અહીંયા આપણે વાંચીએ કે અહીં વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જો જીવાને દુભાગે તો તે રેખા જીવાને લંબ છે. પહેલાં આપણે 9.3માં શું સાબિત કર્યું કે લંબ છે એટલે જીવાને દુભાગે છે. તો અહીંયા આપણે એ રેખા જીવાને દુભાગે છે તો આપણે લંબ અહીંયા સાબિત કરવાનું છે. એટલે કે જે આપણા ખૂણા હતા, ખૂણો OMA અને OMBને અહીંયા આપણે 90 અંશના સાબિત કરવાના છે. AM અને BM અહીંયા આપણું પ્રમેય 9.4માં સમાન છે. તો પહેલાં આપણે આકૃતિ દોરીએ. ચલો સિમ્પલી આપણે અહીંયા આકૃતિ દોરીએ. તો આ આપણે અહીંયા વર્તુળ છે. ઓકે, ચલો એને આપણે થોડું મોટું કરી લઈએ.
ઓકે, આ આપણું સિમ્પલી સરખું જ વર્તુળ છે. ચલો પરફેક્ટ છે. ઓકે, ચલો આપણે પરફેક્ટ દોરી લઈએ. ઓકે, હવે આનો આપણે કોઈ કેન્દ્ર લઈશું. આ આપણે કેન્દ્ર છે, એને અહીંયા આપણે ઓ નામ આપીએ. પછી અહીંયા આપણે જીવા દોરીશું. તો અહીંયા આપણે એ બી જીવા દોરીશું. તો આ આપણે અહીંયા જીવા છે, જેને આપણે નામ આપી દઈએ એ અને બી. ઓકે, હવે આપણે અહીંયા શું કરીશું કે ઓ કેન્દ્રમાંથી આપણે એક રેખા દોરીશું. અહીંયા જીવા પર આપણી રેખા છે, એને આપણે જ્યાં પણ છે તે જીવા પર એને આપણે એમ નામ આપીશું. અને આ જે રેખાખંડ છે શું કરે છે? અહીંયા જીવાને દુભાગે છે, એટલે કે અહીંયા આપણું આ એમ અને બીએમ આપણું સમાન છે. અને આપણે સાબિત શું કરવાનું છે કે અહીંયા જો આ દુભાગે છે એટલે કે આ ખૂણા કેવા બનશે? કાટખૂણા બનશે. પણ એ ક્યારે? જ્યારે આપણે સાબિત કરીશું ત્યારે. હાલ આપણે અહીંયા હજુ સાબિત કર્યું નથી. ઓકે, તો ચલો આપણે સિમ્પલી ગણતરીની શરૂઆત કરીએ. તો હવે જો સૌપ્રથમ તો શું આવશે? તમારો પક્ષ આવશે. તો જે પણ તમને રકમમાં અને આકૃતિમાં જે પણ દેખાય એ તમારે અહીંયા સિમ્પલી પક્ષમાં લખી દેવાનું છે. તો સૌપ્રથમ તો શું છે? અહીંયા ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, જેની જીવા અહીંયા એ બી છે. ઓ કેન્દ્રમાંથી પસાર થતી રેખા આપણે જીવાને અહીંયા દુભાગે છે, એટલે કે અહીંયા એએમ અને બીએમ આપણું સમાન થાય છે, એવું અહીંયા સિમ્પલ આપણે પક્ષમાં આપેલું છે. પછી આપણે સાધ્યમાં શું લખીશું? જે પણ આપણે સાબિત કરવાનું હોય એ આપણે અહીંયા સાધ્યમાં લખીશું. એટલે કે ઓએમ લંબ એ બી અહીંયા આપણે સાબિત કરવાનું છે, તો એ આપણું સાધ્યમાં આવશે. અને પછી આપણે સિમ્પલી અહીંયા સાબિતી કરી લઈશું. તો ચલો આપણે સરખી રીતે આને પહેલાં તો પેજને આપણે ગોઠવી લઈએ પરફેક્ટલી. ઓકે, પરફેક્ટલી આપણું પેજ ગોઠવાઈ ગયું છે. તો ચલો આપણે કરી લઈએ. હવે આપણે પક્ષ અને સાધ્ય લખીશું સૌપ્રથમ. તો અહીંયા આપણે લખી લઈએ પક્ષ. ઓકે, તો પક્ષમાં મેં તમને હમણાં જ કીધું અહીંયા કે અહીં ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, એની જીવા એ બી છે. તો અહીંયા આપણે લખીશું કે ઓ કેન્દ્રિત વર્તુળની જીવા એ બી છે તથા ઓમાંથી પસાર થતી રેખા જીવા એબીને દુભાગે છે. દુભાગે છે એટલે કે અહીંયા શું બનશે? દુભાગે છે એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત કરે છે, એટલે કે જે આ બે ભાગ છે એએમ અને બીએમ એ કેવા બની જશે? અહીંયા આપણે સમાન બની જશે. તો અહીંયા આપણે લખી દઈએ એટલે કે એએમ બરાબર બીએમ. ઓકે, આ આપણું સિમ્પલી પક્ષ થઈ ગયું. હવે આપણે સાબિત શું કરવાનું છે કે જીવાને દુભાગે છે જે આ ઓએમ છે એ, એટલે કે ઓએમ અને એ બી આપણે લંબ અહીંયા સાબિત કરવાનું છે. એટલે કે અહીંયા જે રેખા છે અહીંયા જીવાને લંબ છે એવું અહીંયા આપણે સિમ્પલી સાબિત કરવાનું છે. તો અહીંયા હવે આ લખીશું. હવે આપણે સાધ્ય લખીશું. તો ચલો આપણે લખી દઈએ અહીંયા. તો હવે આપણું અહીંયા સાધ્ય આવશે.
તો સાધ્યમાં આપણે સાબિત કરવાનું છે કે જે રેખા છે અહીંયા OM એ જીવા ABને લંબ છે. ઓકે, તો આ આપણું થઈ ગયું સિમ્પલી સાધ્ય. હવે આપણે અહીંયા સાબિતી કરવાની છે, તો ચલો આપણે સિમ્પલી સાબિતી કરી લઈએ. તો હવે અહીંયા આપણી સાબિતીની શરૂઆત થશે. ઓકે, તો સૌપ્રથમ તો જુઓ, જે આપણા બંને ત્રિકોણ છે, તમને ખબર છે કયા ત્રિકોણ છે? તમને કે અહીંયા તો એક પણ ત્રિકોણ દેખાતો નથી, તો ચલો આપણે જોડી લઈએ. તો અહીંયા આપણે આ OA અને OBને આપણે જોડી લઈએ. તો ઓકે, હવે તમને બે ત્રિકોણ દેખાય છે કે ત્રિકોણ OMA અને OMB. આ જે બંને ત્રિકોણ છે એને અહીંયા આપણે એકરૂપ સાબિત કરવાના છે. તો ચલો કરી લઈએ અહીંયા કે અહીં જે આપણા ત્રિકોણ છે અહીંયા કે ત્રિકોણ OMA અને ત્રિકોણ OMB માં તો સૌપ્રથમ તો તમને ખબર છે કે શું થશે અહીંયા, તમારું OA અને OB સમાન થશે, કેમ કે વર્તુળની ત્રિજ્યા છે. પછી OM શું છે અહીંયા સામાન્ય બાજુ છે, એ સમાન થશે. પછી AM અને BM સમાન થશે, કેમ કે આપણને પક્ષમાં આપેલું છે કે અહીંયા જે રેખા OM છે અહીંયા ABને દુભાગે છે, એટલે કે AM અને BM સમાન થશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે અહીં સૌપ્રથમ તો અહીંયા આપણું OA અને OB સમાન થશે, કેમ કે એક જ વર્તુળની ત્રિજ્યા છે. તો અહીંયા આપણે કૌંસમાં કારણ પણ લખીશું અહીં કે એક જ વર્તુળની ત્રિજ્યા. ઓકે, સિમ્પલી આ પણ આપણું થઈ ગયું. પછી આપણું OM સમાન છે, તો અહીંયા આપણે લખીશું કે OM બરાબર OM. તો એ શું છે અહીંયા આપણી સામાન્ય બાજુ છે, તો અહીંયા આપણે કૌંસમાં લખીશું કે અહીં સામાન્ય બાજુ. ઓકે, પછી અહીંયા આપણે શું લખીશું કે જે આપણે જીવાને દુભાગે છે, એટલે કે AM અને BM સમાન છે, તો અહીંયા આપણે લખીશું કે અહીં AM બરાબર BM. તો આપણે એ પણ લખીશું કેમ સમાન છે અહીંયા, કેમ કે આપણને પક્ષમાં આપેલો છે, એટલે કે રકમમાં આપેલો છે, જીવાને દુભાગે છે. અને અહીંયા આપણે પક્ષમાં લખ્યું પણ છે કે AM અને BM સમાન છે. ઓકે, તો આ જો એના ત્રણ અનુરૂપ અંગો આપણા સમાન થઈ ગયા. ત્રણે શું છે અહીંયા બાજુ છે, તો આપણી કઈ શરત આવશે એકરૂપતાની? બા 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 શરત આવશે. એના આધારે બંને ત્રિકોણ કેવા થઈ જશે અહીંયા આપણા એકરૂપ થઈ જશે. તો અહીંયા આપણે લખી દઈએ હવે કે જે આપણા ત્રિકોણ છે OMA અને OMB કેવા છે અહીંયા એકરૂપ છે. તો અહીંયા આપણે લખીશું કે માટે ત્રિકોણ OMA એકરૂપ ત્રિકોણ અહીંયા OMB. અને કેમ એકરૂપ થયા? તો અહીંયા બાજુ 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 શરતના આધારે. તો અહીંયા આપણે લખીશું કૌંસમાં કે એકરૂપતાની એકરૂપતાની બા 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 શરત મુજબ. ઓકે, આ બંને ત્રિકોણ કેવા થઈ ગયા? અહીંયા આપણા એકરૂપ થઈ ગયા. ઓકે, હવે એકરૂપ થઈ ગયા તો એના અનુરૂપ અંગો કેવા છે? અહીંયા સમાન હશે. તો જે આપણા આ ખૂણા છે કે ખૂણો OMA અને ખૂણો OMB એ કેવા થઈ જશે? અહીંયા આપણા સમાન થઈ જશે. તો આપણે પહેલાં તો અહીંયા લખીશું કે ખૂણો માટે અહીંયા ખૂણો OMA બરાબર ખૂણો OMB. અને આ કેમ સમાન થયા? તો કે CPCT મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય. ઓકે, પણ અહીંયા આપણે સમાન નહોતા સાબિત કરવાના. શું સાબિત કરવાના હતા? કે બંને ખૂણાના માપ કેવા હોય? 90 અંશના હોય, એટલે કે કાટખૂણા હોય, એટલે કે શું હોય? લંબ હોય. તો અહીંયા તો આપણે સમાન સાબિત થયા. તો હવે આને આપણે શું સાબિત કરીશું કે બંને ખૂણાના માપ 90 અંશ છે, એવું અહીંયા આપણે સાબિત કરવું પડશે. તો ચલો આપણે સાબિત કરી લઈએ. તો અહીંયા જો આ બંને ખૂણા શું છે તમને બતાવું. ચલો કે આ બંને ખૂણા ક્યાં આવેલા છે? આ આપણો ખૂણો સમજો કે આ ખૂણો સમજો, આ બંને એક જ રેખા અહીંયા એ, એટલે કે એક જ રેખા અહીંયા AB પર આવેલા છે. કે AB શું છે? અહીંયા સીધી સીધી રેખા છે અને બંને ખૂણા એના પર આવેલા છે. તો આ બંને ખૂણાનો સરવાળો કેટલો થશે? 180 અંશ થશે. તો આને આપણે શું કહી શકીએ? અહીંયા રૈખિક જોડના ખૂણા છે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે અહીં જે આપણા બંને ખૂણા છે, ખૂણો અહીંયા ખૂણો OMA અને ખૂણો OMB રૈખિક જોડના ખૂણા છે. અહીંયા તો આપણે લખીશું કે રૈખિક જોડના ખૂણા હોવાથી શું આપણું થશે? અહીંયા બંનેનો સરવાળો કેટલો થશે? 180 અંશ થશે. તો અહીંયા આપણે લખીશું કે માટે ખૂણો OMA plus અહીંયા ખૂણો OMB બરાબર આપણું થશે અહીંયા 180 અંશ. ઓકે, હવે જો અહીંયા આપણે સાબિત કર્યું કે OMA અને OMB સમાન છે, તો અહીંયા આપણે OMBના જગ્યાએ આપણે OMA લખી શકીએ. તો ક્યાં લખી શકીએ? તો અહીંયા આપણે લખીશું કે માટે ખૂણો OMA અને OMBની જગ્યાએ આપણે OMA જ લખીશું, એટલે કે ઓકે બરાબર અહીંયા 180 અંશ. તો અહીંયા જો બે વખત ખૂણો OMA છે, તો અહીંયા આપણે લખીશું કે અહીંયા બે વખત ખૂણો OMA બરાબર 180 અંશ. માટે અહીંયા આપણા બે ગુણાકારમાં છે, બરાબરની પેલી સાઈડ જશે તો શું થઈ જશે? ભાગાકારમાં જશે. તો અહીંયા આપણે લખીશું કે ખૂણો OMA બરાબર 180 અંશ ભાગ્યા અહીંયા બે. તો અહીંયા જો 180 બે વડે ઉડી જશે તો કેટલા વધશે? અહીંયા આપણે સિમ્પલી 90 વધશે. તો આપણે લખી શકીએ કે જે આપણો ખૂણો છે કે માટે ખૂણો OMA એ કેટલો થશે? અહીંયા આપણો 90 અંશનો થશે. એટલે કે જો આ ખૂણો આપણો OMA 90 અંશનો થયો તો એને સમાન કયો ખૂણો છે? OMB છે. તો એ બંને પણ કેટલા કેટલા થશે? OMA અને OMB બંને 90 અંશના થશે. તો અહીંયા આપણે લખી દઈએ કે માટે ખૂણો OMA જે અહીંયા OMBને સમાન છે, તો બંને ખૂણા તમારા 90 અંશના થશે. તો હવે આ OMA અને OMB કયા ખૂણા છે? તો જો અહીંયા આપણો આ ખૂણો છે આપણો OMA જે આપણો 90 અંશનો થયો અને આ પણ તમારો OMB એ પણ તમારો 90 અંશનો થયો. તો એ ખૂણા કોના દ્વારા રચાય છે કે AB છે, એમાં એક રેખા આવે છે કે OM રેખા આવે છે. તો આપણે કહી શકીએ કે આ OM શું છે? અહીંયા AB ને લંબ છે. તો આપણે અહીંયા લખીશું કે અહીં માટે OM લંબ AB. જે આપણે અહીંયા સિમ્પલી સાબિત કરવાનું હતું એ આપણું અહીંયા સાબિત થઈ ગયું છે કે અહીંયા OM લંબ AB અહીંયા આપણે સાબિત કરવાનું હતું. જો સાધ્યમાં આપણે આ જ સાબિત કરવાનું હતું. તો સિમ્પલી અહીંયા આપણો પ્રમેય 9.4 પૂર્ણ થઈ ગયો કે આપણે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે છે તો એ રેખા શું હશે? જીવાને લંબ હશે. ઓકે, તો આ લેક્ચર પણ આપણો પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં આપણે પ્રમેય 9.3 અને 9.4ની સાબિતી કરી. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.